નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉના ભવાનીપુર જવાના રસ્તા ઉપર આવેલ જીવદયા મંડળમાં ચરાના ગોડાઉનમાં આગ લાગી. ચાર કલાકે આગ કાબૂમાં આવી. રૂપિયા બે લાખથી વધુ નુકસાનીની આશંકા. ભચાઉમાં ભવાનીપુર જતા રસ્તા ઉપર રેલવે બ્રિજ નીચેથી થોડે દૂર રસ્તા ઉપર જીવદયા મંડળ ભચાઉની પાંજરાપોળ આવેલ છે. ગત રાત્રિના આશરે નવ વાગ્યાની આજુબાજુ લગ્ન પ્રસંગે ફોડવામાં આવેલ ફટાકડાના તણખાના કારણે પાંજરાપોળના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી અને ભચાઉ નગરપાલિકાના ફાયર ફાઇટર દ્વારા ચાર કલાકની મહેનત બાદ આગ કાબૂમાં આવી હતી. પાંજરાપોળના ગોડાઉનમાં બાર ટ્રેક્ટર ભરાય એટલો સૂકો ચારાનો સ્ટોક હતો, જે તણખો પડવાના કારણે ભડભડ બળી અને આગ લાગી હતી. આગની લપટો બે કિલોમીટર દૂરથી જોઈ શકાતી હતી. આગથી પાંજરાપોળને લગભગ બે લાખથી વધુ રકમનું નુકસાન થવા સંભવ છે તેમ પાંજરાપોળના ટ્રસ્ટી સતીશ મહેતાએ જણાવ્યું હતું. આગને કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પણ પશુઓ માટે સ્ટોકમાં રખાયેલ ચારો સળગી જતા રોજે રોજ નિરણ કરવામાં અને સ્ટોક એકઠો કરવામાં ઘણો સમય લાગી જશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.